આણંદ જિલ્લાના ખંભાતમાંથી આજે એક મહત્વની ઘટના સામે આવી છે. ખંભાત પ્રાંત કચેરી ખાતે ખંભાત બાર કાઉન્સિલર વકીલોએ પ્રાંત અધિકારીને ઠરાવ આપીને વિરોધ નોંધાવ્યો. વકીલોનો આક્ષેપ છે કે પ્રાંત કચેરીમાં ચાલી રહેલા જમીન અને તડીપારના કેસોની સુનાવણી દરમિયાન પ્રાંત અધિકારીએ નવો નિર્ણય લઈને કચેરીમાં વકીલોના પ્રવેશ પર પ્રતિબંધ મૂક્યો છે. નિર્ણય મુજબ માત્ર એસડીએમ કચેરીમાં પોકાર પડેલા કેસના વકીલોએ જ અંદર જવાની પરવાનગી છે, જ્યારે બાકીના વકીલોએ બહાર જ ઊભા રહેવું પડશે. વકીલોએ આ નિર્ણયને અયોગ્ય ગણાવ્યો છે અને સ્પષ્ટ કહ્યું છે, કાયદેસર ખુલ્લી કોર્ટમાં દરેક વકીલ અને અરજદારોને આવવાનો અધિકાર છે. જો વકીલોને કચેરીમાં પ્રવેશ આપવામાં નહીં આવે તો આ વિરોધ આવનાર દિવસોમાં પણ ચાલુ રહેશે.
કહેવાય. આપ સાહેબની કોર્ટ એ પણ કોર્ટ છે અને એ પણ ઓપન કોર્ટ છે. એમાં ફક્ત રજૂઆત કરનાર વકીલ આવી શકે એ વાત સાહેબ ખોટી છે, અને ખોટી રજૂ એના માટે અમે આપને આવેદનપત્ર આપ્યું છે.
પ્રાંત કચેરી એસડીએમ કોર્ટ ગણાય છે અને એસડીએમ કોર્ટની અંદર દરેક એડવોકેટશ્રીઓને દરેક કોર્ટોની અંદર બેસી શકે છે. કોર્ટના ઓફિસર ગણાય છે એડવોકેટ્સ અને બેસી શકે છે. પરંતુ નામદાર એસડીએમ કોર્ટમાં કોઈ પણ એડવોકેટનો જે કેસ ચાલતો હોય એ એ વકીલ પૂરતા જ અંદર આવી શકે, બાકીના એડવોકેટશ્રીઓ બહાર ઉભા રહે એવી ફરજ પાડવામાં આવે છે. અને જેની અમે ઓરલી રજૂઆત એમને કરેલી હતી, પરંતુ એમણે એવું કહ્યું હતું કે ત્યાર પછી ધ્યાનમાં લઈશું. હજુ સુધી એમાં ધ્યાનમાં લેવામાં નથી આવ્યું. તેથી અમે ખંભાત બાર એસોસિએશનની અંદર બાર એડવોકેટના મિત્રોની વચ્ચે મિટિંગ કરીને આ અંગેનો ઠરાવ કરેલો છે, જે નામદાર કોર્ટને અત્યારે અમે આપવા આવેલા છે.
પ્રાંત કચેરી ખાતે ખંભાત બાર એસોસિએશન તરફથી સર્વે વકીલશ્રીઓએ પ્રાંત સાહેબને અમે ઠરાવ આપેલો છે કે અગાઉ પ્રાંત સાહેબમાં જ્યારે જે પ્રમાણે કેસ ચાલતા હોય તો અંદર વકીલશ્રીઓને બેસવા દેતા ન હતા, જે પ્રમાણે જેનો નંબર આવે એને જ અંદર બોલાવતા હોય. હવે કાયદાની દ્રષ્ટિએ દરેક અદાલતો ખુલ્લી અદાલત કહેવાય છે, આ એટલે ખુલ્લી અદાલતમાં દરેક વકીલશ્રીઓને બેસવાનો અધિકાર છે. આ બાબતે પ્રાંત સાહેબને આજે ઠરાવ આપીને એ બાબતે વાતચીત કરી. સાથે અહીંયા પ્રાંત કચેરી અને બીજી રેવન્યુ ઓફિસમાં ટાઉટનું પણ વર્ચસ્વ રહેલું છે અને વકીલ વગર ટાઉટ દ્વારા કાર્ય થાય છે, એના માટે પણ સખ્ત શબ્દોમાં રજૂઆત કરવામાં આવેલી છે. પ્રાંત સાહેબે એ બાબતે જલ્દીથી નિકાલ લાવવા જણાયેલું છે, પણ આ બેઠક વ્યવસ્થા બાબતે હજી બી અમે જેવું બહાર સમર્થન ઈચ્છીએ છીએ એવું અમને સમર્થન આપવામાં આવેલું નથી.
હવે જોવાનું એ રહ્યું કે ખંભાતના પ્રાંત અધિકારી વકીલશ્રીઓને કચેરીમાં બેસવાની વ્યવસ્થા આપે છે કે નહીં. વિરોધના પગલે કચેરીનો માહોલ તંગ બન્યો છે.